ચિન્ટુનું કામ સરળ થયું. ભાગ ત્રણ. સમતલ ઢાળ, એક સાદું યંત્ર. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ એક આવું સપાટ પાટિયું પણ સાદું યંત્ર હોય છે. સાદા યંત્રને અંગ્રેજીમાં Simple Machine કહેવાય છે. સાદા યંત્રો કાર્યને સરળ બનાવી દે છે. તેમની મદદથી ઓછી મહેનતે વધારે કાર્ય કરી શકાય છે. સમતલ ઢાળ અથવા Inclined Plane એક ઢળેલી સપાટીને કહેવામાં આવે છે. આ પણ એક સાદું યંત્ર છે. ઢળેલા સમતલમાં ખૂણો મોટો હોય તો મુશ્કેલી પડે છે. ખૂણાને નાનો કરવાથી કામ સરળ થઈ જાય છે. પરંતુ આવું કરવા માટે સમતલ ખૂબ જ લાંબુ બનાવવું પડે છે અને ભારને વધારે અંતર સુધી ખેંચવો પડે છે. તેના કારણે મુશ્કેલી પણ થઈ શકે છે. પરંતુ એક લાંબા સમતલને અમુક નાના નાના સમતલમાં વહેંચી શકાય છે. સીડી પર એક સાદું યંત્ર છે. ઢાળવાળા સમતલનો અન્ય જગ્યાઓએ પણ ઉપયોગ કરી શકાય છે, જ્યાં કદાચ તમે તેને ઓળખી પણ ન શકો. જેમ કે એક ગોળાકાર રસ્તો, જે એક સીડીની જેમ જ ઢાળવાળો સમતલ છે અને તેના કારણે આપણને પહાડ પર ચઢવામાં સરળતા રહે છે. ઢાળવાળા સમતલની મદદથી લાકડામાં ખિલ્લી લગાવવાનું સરળ થઈ જાય છે. સ્ક્રૂ પણ એક ખિલ્લી છે, જેની ચારેય બાજુએ એક ઢળેલો સમતલ વીંટળાયેલ છે. જ્યારે આપણે ખિલ્લીને હથોડી મારીએ છીએ ત્યારે તે અંદર જતી વખતે થોડુંક જ અંતર કાપે છે. આપણો પ્રયાસ થોડા અંતરે કામ કરવાનો છે, પણ તેના માટે ઘણો બધો પ્રયાસ કરવો પડે છે. પરંતુ સ્ક્રૂને વધારે અંતર સુધી ઘણી વખત ફેરવવો પડે છે અને તેમાં મહેનત ઓછી લાગે છે. આપણે જોયું કે ઢાળવાળો સમતલ એક સાદું યંત્ર છે. આપણને ખબર પણ નથી પડતી, પરંતુ ઢાળવાળો સમતલ અલગ અલગ સ્વરૂપે આપણા રોજિંદા જીવનમાં કેટલાય કામ સરળ બનાવી દે છે. તમે પણ તમારી આજુબાજુમાં શોધો કે સાદા યંત્રો કયા કયા સ્વરૂપે આપણા કામને સરળ બનાવે છે.